Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો, આજે આપણે ડુંગળી અને ચોખાનું શાક બનાવવાનું છે. એની માટે આપણે આ બાસમતી રાઈસ આપણે પલાળીને રાખ્યા હતા 1 કલાક પહેલાં. આપણે એક વાટકી લીધા છે, આપણે 4 વ્યક્તિ માટે બનાવવાના છે. તો હવે આપણે આના પાણી કાઢી લઈશું. આપણે આમ ભાતમાંથી પાણી કાઢી લીધું છે. હવે આપણે એના જ માપની આપણે ડુંગળી લીધી, જેટલા ચોખા લીધા હતા એટલી જ આપણે ડુંગળી લીધી છે. લીમડાના પાન, તમાલપત્ર, તજ, લવિંગ અને એક સૂકું મરચું આપણે લીધું છે. વઘાર માટે તેલ લઈ લીધું છે. એક મોટી ચમચી તેલ મૂક્યું છે. હવે આપણે એમાં બટર નાખીશું. બટર નાખવું એ ઓપ્શનલ છે. ઓગળી છે. હવે આપણે જીરું નાખીશું અડધી ચમચી, ચપટીક આપણે હિંગ નાખીશું, સૂકા મસાલા નાખીશું. હવે આપણે ડુંગળી નાખીશું. થોડીક વાર આને સોતે થવા દઈશું. ચાલો, આપણે એકાદ મિનિટ જેટલું ડુંગળીને સાંતળી લીધી છે. હવે આપણે મસાલા કરીશું. અડધી ચમચી આપણે હળદર નાખીશું, 1 ચમચી આપણે ધાણા જીરું નાખીશું, 1 ચમચી આપણે લાલ મરચું નાખીશું. આમાં તમારે લીલું મરચું નાખવું હોય તો એ પણ તમે નાખી શકો છો. આપણા મસાલા પણ સરસ સતરાઈ ગયા છે, તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે જે ભાત પલાળીને રાખ્યા હતા એ નાખીશું. ચલો, હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. મેં આમાં ચોખા નાખ્યા હતા, મારાથી ભૂલથી ભાત બોલાઈ ગયું હતું. થોડીક વાર આને સોતે થવા દઈશું. ચલો, આ ચોખા પણ આપણે સરસ સંતરાઈ ગયા છે. હવે આપણે પાણી નાખીશું. પાણી આપણે જે વાટકીથી ચોખા લીધા હતા એ જ વાટકીથી આપણે પાણી નાખવાનું છે. એટલે એક વાટકી મેં ચોખા લીધા હતા તો હું 3 વાટકી પાણી નાખીશ. મિક્સ કરી લઈશું. હવે આપણે આના ખુલ્લા જ થવા દઈશું. ચલો, આપણે ડુંગળી ચોખાનું શાક સરસ થઈ ગયું છે અને મેં થોડુંક એક ઉભળા જેટલું આવી ગયું એટલે મેં આ રીતે ઢાંકણ ઢાંકી દીધું હતું અને જુઓ, બહુ સરસ થઈ ગયું છે આપણું શાક. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. ઉપરથી કોથમીર નાખી દઈશું. તો સરસ એવા આપણા ડુંગળી ચોખાનું શાક તૈયાર છે. તમને આ રેસીપી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.